પદ્મા ગીત અત્યારે ખૂબ જ વાયરલ થઈ ગયું પદ્માવતી વીર માંગણા વાળા દ્વારકા ના ભાણવડ તાલુકા માં આવેલ હુંગલી ના રાજા ભાણ જેઠવા ના ભાણે જ એક દિવસ માંગણા વાળો હર માતા ના દર્શન માટે ગયો ત્યારે લુટારા એ પર હુમલો કર્યો અને બધું લૂટી આ ખબર પડતા જ માંગણાવાળો યુદ્ધ માટે તેને રસ્તામાં પદ્માવતી મળે છે બંને એકબીજાના પ્રેમ મળે છે માંગણાવાળાએ પાછા આવીને તેની સાથે લગ્ન કરવાનું વચન અને યુદ્ધ માટે નીકળી જાય છે યુદ્ધમાં વીર માંગણાવાળો શહીદ થાય છે અને પદ્માવતીને આપેલા વચનને ખાતર ભૂત ભરીને વળનના ઝાડ પર જઈને વસે છે હવે પદ્માવતી ના લગ્ન વેપારી ના પુત્ર સાથે નક્કી કરવામાં આવે છે જાન વિશામો ખાવા આજ વડ ના ઝાડ નીચે રોકાય છે ત્યારે વડ પરથી લોહીના લોહી ના કાકા છે વરરાજા બની તેની સાથે લઈ જવાની વિનંતી ભૂત માંગડા વાળા વરરાજા બની ને જાય છે અને લગ્ન કરીને પાછા ફરતા તે જ વડના ઝાડ પાસે આવીને અદ્રશ્ય થઈ જાય છે આ વડ નું ઝાડ આજે પણ ભૂત તરીકે ઓળખાય છે